જય શ્રી કૃષ્ણ. સવારના હે ને 7:30 વાગ્યા અને કામ બારું બારું બધું કમ્પ્લીટ થઈ ગયું હોય, હંજવારીને પોતાનું બાકી હે. અને બધું કામ મૂકી અને બાપુની બધી હું લગભગ સાંજે થઈ ગઈ હતી. અટાણે હે ને બેન રાખડી બાંધે ને બધા જો ન્યા. અને બાપુને હે ને વડો ફોન લઈને ઝીણકો ફોન વાપરતા અને આજ ફર વડા ફોનમાં કાર્ડ ચડાવી દીધો હતી. હવારની પલક હીખાડે, આમ કરજો ને આમ કરજો ને જઈ.
ભૂલાઈ જાય થોડાક દી રહીએ ને કઈ થાહે હરાડે.
એક આંખડી ઘટે કે નહીં ઘટે?
ગંગાજીનું લેવું વીડિયો કેમ આવે?
એ હિકાર બેન હિખાડ.
હમ.
એને ઈ કે મને કઈ આવડતું નથી કોઈ.
એમ નહીં,
બધું આવડે.
હે,
ઉમાં જાઓ બેન,
શું કરું?
વીડિયો કેમ લેવાય?
કેમેરામાં દાદાને જો ને
આમ કરી દેવાનું એકવાર. અહીંયા લાલ કલરનું ટપકું આવી જાય એટલે એને દબાવવાનું, એટલે વિડીયો ઉતરી જાય.
બેનને ડ્રેસ આવી ગયો.
એ ઉતરવા માંડે. હે
નિહાળ.
ડ્રેસ આવી.
હા, બેનને નિહારનો ડ્રેસ આવી ગયો.
એમને મોરથી આપણે જરૂર છે ને એટલું શીખી લેવાય, પછી અહીંયા આવીને બીજું શીખાય.
કેમેરાની જરૂર તો પડશે ને, કઈ ફોટા તો પાડવા જોઈએ ને, દાડા પાડીએ ને.
ફોટા તો પાડી દે.
આ દાદી પોતરીને પીડા જતા.
તરત દાગ થઈ જાય.
બાપુ રાખડી આવી ગઈ છે.
હા, રાખડી બેન હે ને આજે જ બાંધી દઈએ.
જાવું ને
તમારે મારો માર અડી ગયો,
હરદ્વાર. હે,
હાચા નડાડી લીધું પલક.
તો અડી ગયું નહીં એનું જરાક આ જરાક.
રૂમાલમાં એ તો ધોવું છે મારે. આજ કેમ બંધ?
તમે પછી વયા જાય રક્ષાબંધનમાં કોણ બાંધીએ?
હાલો, અટાણે જવું છે ધારીએ. ધારીએ કાલ દવા છાંટી લીધી અને ફુવારા તો જો કે ફ્રી જ હતા, ચાલુ નહોતા કર્યા. કાલ દવા છાંટી હતી ને એટલે દવા હરખી લાગી જાય એમ. માથે ટૂંકમાં છાંટા આવે કે ફુવારા કે હાલે તો થોડોક દવાનો પાવર ઘટી જાય. એટલે હવે હે ને આજ ફુવારા બદલાવવા હે ને આજ બેયમાં ચાલુ કરવા. ઉમાં ટૂંકમાં 20-22 હાલતા હતા ને અધો જ કરી નાખ, અડધા ધારીમાં અડધા નવા પડાવ. પણ આમાં બીજી વાર ફુવારા હાંક્યા, માંડવી હવે બધી કોરી ગઈ હો, એટલે હજી ધરાણી નહોતી. એ આમાં ફુવારાની લાઈન છે, એથી પરી થોડીક મૂકવાની છે, ત્રાસ બાકી રહી છે. અને આ હેઠામણ બે વાર ફુવારા આવ્યા, પણ હેઠામણ હજી કોરી છે. કાકાને અહીંયા બીજું પાણી અહીંથી પાતા ગયા હતા, પાછા વાંથી પાતા આવે છે. એ હવે એક પટ્ટો થાય એને, એટલે એને બીજું પાણી ટૂંકમાં ફુવારા આવશે, નીકળી જાય એમ. આમાં આપણે કાલ દવાઈ છટાઈ ગઈ છે. ફુવારા ફેરવવાના હતા એ ફેરવી નાખ્યા હે. નવા પડામાં જો પાછા ચાલુ કરી દીધા હે. એ પટ્ટોમાં પૂખીએ ને એટલે બીજું પાણી ફુવારાથી કમ્પ્લીટ થઈ જાય. અને ધારીમાં ફુવારા મૂકતા હતા, પણ અહીંયા આગળ ફીટ નથી કર્યા. કાકાની નોલી વાળીએ પાણી જાય ને તળાવનું, એને પી ગયું હે. એટલે લગભગ એ બપોર સુધીમાં કદાચ પાછું આવી જાય. તો આપણે ફુવારા વાળું છે ને એમાં પછી રેડ પાણી બીજી વાર જવા દેવું હે. લાગણીએ ફુવારા નથી મૂકવા, ફુવારા એમને રાખી દીધા. હાલો, બપોરા કરી લીધા હે અને જવું છે હવે તરાવે. ડીઝલની ગાડી ભરાઈ ગઈ છે. ચાખા દૂધ બધું લેતો જાઉં હું ને આજ એકલો જ જાઉં હું.
મારું બીજું ઘરનું કામ તો કાંઈ નથી, પણ પરોઠી બાપુને સાંજે
એટલે આજે અમને થોડી કિમ વધારે તાણ પડી. આ નહીં આવી શકે એટલે મારે એકલાને તરાવે જવાનું, પાણી વારવાનું, એ બધું જરાક થોડે થોડી થાય. બાપુની આજે રૂંઢે નીકળવાના, હા, કંઈ નીકળે.
2 વાગ્યાનું કહેતા હતા.
હા, હવે આ બધા અહીં આહે વાહે કંઈક બ્લોગ બનાવીએ ને એ બધું કરીએ.
હા હા, મેં પેલા હું મારે તો અટાણે આંગળી મેથી પરોઠી બનાવી ચાલુ કરી હતી, તો એ 2 વાગે ત્યારે બની જાય.
મારે એમાં મશીન ચાલુ હોય હે. હા, હાલો હું જવા દઉં તરાવે, પાછું ડીઝલ વાળું હોય મશીન થઈ જાય બંધ. નકર તરાવે ચાલુ કરી આવ્યો, ત્યાં જરાક ઉતામળ થઈ ગયો હતો એટલે વિડીયો બનાવવાનું વેરું નથી આવ્યું. ડીઝલ થઈ રહ્યું, એ હવા કાઢી એમાં બધી વાર લાગી. એ પાણી આગળ એમાં પુગાડ્યું અને ફુવારા આપણે ચાલુ કરીને ગયા હતા તો એમને ચાલુ હે, એ હવે બંધ કરવા હે. એમ તો 2.5 કલાક થવા આવ્યો તયું ના જાય છે. વચમાં લાઇટ ગઈ હોય તો ખબર નથી, પણ હું 2.5 કલાક થઈ છે તયું ના જાય છે. એટલે આ તો લગભગ ફુવારામાં બીજો રાઉન્ડ આવી ગયો. વાં થોડુંક હેઠું બાકી છે બીજા રાઉન્ડમાં, એ વળી ફુવારા આમ જરાક હેઠા લઈ લે. અને ઓલો ફુવારા વાળું હોય એમાં તરાવનું પાણી છૂટું મૂકી દીધું હે. એટલે તરાવમાં આવે છે ને 2 દી માંડ, 2 દી માંડ હાલે એટલું હાલો તો વળી પાછો જાય. ટાઈમ મળીએ તો વિડીયો બનાવે, અત્યારે વેરું જ ના આવ્યું. તરાવે હવે છે ને બે દી લાઇટે નામે રીએ, દીની રીએ, રાતે રીએ, એટલે એમાં પાણીની ખેંચ ટૂંકમાં ઉપાડ વધારે અને મશીનો હામટા થઈ ગયા હે, એટલે પાણીનો ઉપાડ વધારે છે. એટલે હવે 2 થી 3 દી વધીને હાલે તો હાલે, એ કંઈ નક્કી ન રહે. અને બહુ ઉપાડ હોય તો કાલે થઈ રહી, આમાં કંઈ નક્કી ન રહે પાણીનો અંદાજો ટૂંકમાં આપણે ના આવે. પણ હવે જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાકી તો હે, નકર પછી હું અહીં વાવું એ જે ઉલાળા થાય એ કંઈક ફુવારાથી હું કંઈક હેઠા હારીએ ક્યાંય રહી ગયા હોય એ કંઈક ઉકેલ કરી. બાકી તો હવે સાચો તો મેં આવે ને તઈ જ આ ધરાય, બાકી હું પાણીથી ધરાય નહીં. બોરા પાણી હોય તો વાંધો નમરે. આ બકતા કરવાનો હોય એમાં તલકું હોય જરાક વાર જવા દે, એ ધરો ના થાય, ફુવારા જેવું જ થાય. એમ થાય જટ હેલું હાઈકા રાખે તો એક ક્યારે વધારે લીલો થાય. ખેડૂતને શું હોય બિચારા, જેટલું હેલું હાલે એટલું લીલું તો થતું જાય.
મેં હે ને બપોરા કરી લીધા, આ વાડી વહી ગયા, માન બાપુ બે પરો ખાઈ ગયા અને હું હે ને બપોરા કરી અને પરબાર પરોઠી બનાવવા માંડી જવાની. મોરથી વણી લઉં, અડધા વણી લીધા, હજી અડધા બાકી છે. હવે અડધા ચોળવી લઉં, નકર પછી આ સુકાઈ જાય. યાર અડધા હે ને લોઢી ગેસ પર મૂકી અને ફોન લેવા ગઈ હતી, લોઢી અસર તપી ગઈ છે. હવે એટલા ચોળવી અને વળી પાછો ગેસ બંધ કરીને બીજા વણી લઈ. બાપુજીને 2:30 વાગે જવાની, એકતા વાગી ગયો, એટલે જલ્દી જલ્દી બધું પેકિંગ કરવા માંડી.
બાપુ હે ને ભતવા પરોઠી દહીં ને કાલ માંડવી પાકને કર્યો તો એ બધું ભરીને ઠેલી પેક કરી દીધી. અને બાકી લુગડાનો ઠેલો એ વાં જો પેક કરેલ હે, વા રમેશ બાપુનો ઠેલો પેક કરેલ હે. રમેશ બાપુને આવી ગયા, એને જયેશભાઈ મૂકવા આવ્યો અને હવે બસ ઈ હાલતા થાય છે. ચા પાણી પી લીધા બધા, ચા પીને હાલતા થાય છે બધા. આંગળી હતા હતા કે હે ને વરસાદ ત્યાં વરસે બહુ ને ત્યાં અહીંયા મોકલજો. વરસાદ વરસી જાય ને તો અહીંયા કઈ આખી હાવ શાંતિ થઈ જાય, નિરાશ થઈ જાય હાવ.
હવે આપણું ગામ બે વાવે મળે.
બાપુનો વડો ફોન દીધો હે કાલના કે હવે શું થાય, થોડા ત્યાં જાય ને તે લગભગ પાછા આવીએ ને તો બધું આવડી જાય.
હા, તો મેં આવી જાય.
મેં નહીં, આ ફોનમાં આવડી જાય,
આવડી જાય.
મેં આવી જાય લગભગ. તમે આવ્યો ને બે દીમાં તો આવી જ જાઓ છો.
થેલા લઈ ગયો ને ભેગા કરી આવી વાલે.
હા,
કલાક હા શીખાડતી હતી હાઈ છે ઘણી વાર.
એટલે ઉતરી જાય બરાબર.
અને ઈ તા તમે કાપી નાખ્યો કે એવું કઈ થાય ને તો અમને ખબર પડી જાય, કોઈ પ્રો નહીં તો પાછો કર્યો.
તમારે લાડવા માંડવી પાક ને બીજા ઉપાડી ના જાય એનું ધ્યાન રાખજો.
તો ઈ ખાય ભલે ઈ ખાય, બીજું હું એના ભાગના હોય તો.
તો હવે અમે હરિદ્વાર જાય બધા, બરાબર?
હા
અને અમને કોઈક આશ્રમ જડીએ ને અમે રોકાઈ જાવ.
ઊભા મામા જરા.
આ હોટાથી પછી આશ્રમ બીજે મારા બાપ આવી ક્યાં?
રહેજો ને હાવ કરજો
હા હા, આમ નામ બધું. હા હા, આઈની વ્યાધિ ના કરજો કઈ.
સીતારામ, જય મારા બાપ, જય ભગવાન, મારા દાદા તમને ભગવાન પૂરો નાખે.
હા, સીતારામ ને પગે લાગી લઈ જરી
તો દીવો બોલ
બધે.
હા
બોલ હોય.
બાપુ.
હા,
હા બાપ, સીતારામ, જય સીતા. મારા બાપ કઈ તમે પગે ના બોલો, મને વજન વધી જાય તમે.
પગે લાગવું જોઈએ ને.
હાલો હે ને કિશન મૂકવા જાય ને ફોર વ્હીલ ન્યા હે, ખંભાળિયા સુધી મૂકવા જવાનું હે, ત્યાંથી ટ્રેનમાં બેસવાનું હે. હું ને માન જાય બધા પર્વતમાં માન ઘેર.
3 વાગ્યા હે અને નાકામાં પાણી મૂકી આગળ કોરા નાકામાં, અને બંદો બનાવે ચા. આજ હું એકલો નાકા મૂકી અને હવે ચા બનાવવા આવ્યો હો. ચા પી વળી નાકું જોઈ અને ભરાઈ ગયો હે તો કોરામાં મૂકી અને વળી તરાવે જવું જોઈએ ઘૂમરો મારવા, ડીઝલ નાખવા, અને ઘૂમરો મરાઈ જાય. હજી જરાક વાર હે જો કે ડીઝલ નાખવાને, તો એમ તો આમ કલાક તો નીકળી જ જાય. ચા પાણી પી લઈ, નાખવું જોઈ લે. ચા એકલાને જ પીવાનું હે, કોઈ પાડો હોય દેખાતો નથી, નકર વળી પાડો હોય ચા પીવે. બાકી અમુક કમેન્ટ આવતા હોય, એક ભાઈનો કમેન્ટ આવતો કે ભાઈ આજુબાજુમાં કે કોઈ ખેડૂત કામ ના કરતા હોય? ખેડૂત તો ઘણા બધા કામ કરતા હોય, બધાને કે વિડીયો લેવા તો ન જવાય, ખેડૂત કામ બધા કરતા હોય, પાડોમાં કોઈ હે નહીં, ને કે વળી ચા બાત. જો કે ફુવારા હાલતા હોય એટલે ખેડૂત ચાલુ મૂકીને ઉયારી જા. ભાઈની ફુવારા ચાલુ હે એટલે આમ લાઇટ બાઇટ વહી ગઈ હે, ફુવારામાં ક્યાંય આવવાની જરૂર પડે નહીં. બાકી આમ છેટું છેટું ક્યાંય ફુવારા હાલે એટલે ક્યાંય દેખાતું નથી, ચાલુ કરીને વૈયારી ફરી બંધ ચાલુ કરવા આવવાની હોય, બાકી કંઈ હોય નહીં. એટલે પાડોશી કોઈ છે નહીં, તમારે એકને પીવાનું છે, તમારે કોઈને પીવો હોય તો હાલો હથવારો પુરાવો, હું તો પીવાનો જ છું.
હાલો, મસ્ત જો એકલા હે ને રેડિયા જેવો ચા પીધો. પાડોશી કોઈ હતું નહીં એટલે મારે એકલાને જ પીવાનો હતો. હવે જો ઓલો પાડોશી આવ્યો ચા પી લીધા પછી, પણ હવે શું થાય, પીવાઈ ગયું. હાલો, હવે જો આ કોરા નાકા મૂકી દીધું હોય અને હવે તરાવે જવું હોય ચક્કર મારવા. ડીઝલે જોતો આવું, જરૂર હોય તો નાખતો આવું. કોરા નાકામ જાય આપણે એમાં કડેથી લીધું હતું. અહીં પૂગીએ, હાવ નથી જવા દેતો, એ ઓલા બગલા રહ્યા ને. હા બસ જો ત્યાં એથી આગળ ને થોડુંક ત્યાં હું જવા દઉં હો. ટૂંકમાં હું પછી હે ને બૈડ વાળું હે ને ધીરે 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 એમાં પૂગે નહીં એવું લાગે ને તો ઓલી વાવે બીજી વાઢડી કરી લઉં, અહીંથી બીજી વાઢડી કરી લઉં. અટાણે જો હું તરાવના હે ને વેનમાં ઊભો હોઉં. અમે મશીન માંડ્યું ને તે દી ઓલો ચાપડો રહ્યો ને અમારી લાઈનમાં આંધો, એથી ઊંચું હતું પાણી, આટલું ગયું. હવે કાલ હાંજ કરે ના કરે એમ હે. ત્યાં મશીનનો કાફલો બધો આવી પડ્યો હે, કંઈક મોટરું ને કંઈક મશીન હાલે હે. આજ એટલી વાર હાલે એટલી વાર લડી લે, બીજું શું. એટલી વાર હાલે એનું કઈ નક્કી નહીં, કાલ હાંજ પડે કે પછી આજ રાતમાં ઉપડી જાય કે એ કઈ નક્કી નમરે. આ આપણું સાજ આ માંડ્યું તેથી એમને એમ છે હો, હલાયું નથી ત્યાં ની હે. હા ઓલે વેરે હે ને કોમેન્ટ હતો કે મહિન્દ્રાનું ફિટિંગ હે ને એ જરાક દેખાડજો. જો આવું હાલે હે, રાપના લોઢિયામાંથી ફિટિંગ કરેલ હે, સાઈડમાં પંખો ને પીટીઓમાં ડાયરેક્ટ ચોકડી લાગી ગઈ. આ બે બેરિંગ ઉપર ડાયરેક્ટ પીટીઓમાં લાગી ગઈ. આવી રીતનું ફિટિંગ હે. ટ્રેક્ટર ના પણ પૂછી લી. હા આવી ધબધબાટી બોલે જો અટાણે અહીંયા. હવે હે ને છેલ્લા છેલ્લું પાણી છે થોડું ઘણું, એટલે થોડીક ખેડૂત બધેનો હોય કે જી આપણે હેલું હાયલું છે, એટલે આવું બધું કંઈક હાલે છે. હાલો મારે હવે હે ને નાકું ભરાઈ ગયા છે, નકર વળી ઘડીક ખોટી થાત તો આપણે નિરાંતે બધું જોત, પણ એટલો ટાઈમ નથી. આજના 7 વાગ્યા છે, ગામમાં જવું છે ડીઝલ ભરવા, 2 કેન ભરી આવ્યો હતો. એટલે હજી ટૂંકમાં નાખવા જવાના વાર છે, પણ ટૂંકમાં અહીંયા હાઈ જે પાછું જો ને એ ભરવા જવું છે, આને તેડવા જાવી છે. અટાણે હવે મારી 2 જણાની જરૂર પડી. હવે છે ને વ્યારા આની કમ્પ્લીટ કરી લીધા હે 7 વાગ્યામાં, એટલે જવું અટાણે અમારે બેને જેની તૈયારી હાલે બૂટું થોડીક આજનો દી ભીડ પડી હે, મારે પાછું મશીને જવું છે. હે બસ હા કર કર હા. અને આજ અહીંયા વડા માણસ તો ખે બધું આ ધ્યાન રાખજો. હા બાપુ આજે વયા ગયા એટલે વડામાં એકલા ટીવી જોઈ. ટિફિન જો અમારું બંધાઈ ગયું હોય. હા નાસ્તામાં કેરા લઈ જાવ. હાલો, 9 વાગ્યા હે અને વ્યારા કરવા હે. અને
આવા વ્યારા હે ને અમે કોઈ દી નહીં કર્યા હોય, પાણી બાણી હે નહીં, પાણી થઈ રહ્યું અને વ્યારા.
પાણીનું મીઠું ઉડી ગયું ભાઈ. હું તમને નતો રૂંઢે કહેતો આગળ બ્લોગમાં કે કદાચ કાલની સાંજ કરે કે એક બે દી હાલે, પણ એ હવે પૂરું થઈ ગયું.
હા
પાણી થઈ ગયું, પાણીની એટલી ખેંચ પડી છે ને ગયું હા વાજે વાજ.
હા
તો અંદાજ હતો કદાચ કાલ સાંજ કરી જાય.
હા, કઈ ગયા નહીં. એમાં હે ને બે દિવસે લાઇટ વધારે હતી ને એમાં બહુ ખેંચાઈ ગયું મશીને માપે માપે.
હા, અને પાછું હું આજે એમ તો હજી કદાચ સવાર સુધી કે કાલ બપોર સુધી હાલીએ અમુક મોટરું ને કંઈક મશીન ને, પણ એ આમ આગળ હે અમારું મશીન છે ને ત્યાં હવે ફૂટવાલ બાજરો થઈ ગયો હે.
પણ અમારું જ્યાં મશીન હતું ને ત્યાં થઈ ગયું,
આમ મૂંડું ઉતારીને લાઈન હલાડીને તો વળી 12 જ કલાક હાલે, પણ એ હવે કૂચે મળવું નથી. એટલે મીઠું ઉડાડી આગળ ને આવતો રહીને મારે ડીઝલ નાખવા જાવ. પણ ગામમાંથી અહીંયા પહોંચી ગયા ને તો અહીં પાણી આવતું હતું.
જરા જરા આવતું હતું.
પછી અહીંયા ટ્રેક્ટરવાળા ભાઈ હતા, એને પાણી મૂકી દીધું, બંધ કરી દીધું. હાલો હવે સીતારામ બીજું
ઉલારા કાઢ્યું ને હવે ભગવાન સામું જોઈ બેહ્યું,
વ્યારા કરી લઈ. આ તો વ્યારા અહીંયા હતા, તમે વ્યારા કરશો પછી વળી ઓલી વાવની મોટર રાખી
હલાડ કરી બધું
ના એ હવે વાવું ને ઉલારા કાઢી. બાકી આ ઓલી ઓલી કહેવત નથી, મણ ના ટુયટા કઈ પરિયે ના, એટલે એવું છે આ.
ફરી ના હંધાય.
હાલો હવે છે ને વ્યારા કરી લઈએ પછી.
ટૂંકમાં હે ને વાહા મોર હોય ને એ ભેગું રીએ, પાયલ હોય ને તો વગર પાયલ ને બધું.
હા, પણ નામી તો આપણે આ કંઈક ફુવારા આકલ હતા ને એને બેવાડાઈ ગયું હે હેબર પાણી, એટલે ઘડીકમાં હુકા હે નહીં.
ડોકમાં શું ખાવે, ડોક શું કહે થોડું
એને વિચાર હે વખેડવાનો, જો વખેડવા હાલે તો વખેડી નાખવી છે. ખડે ઉઠું હોય ઝીણું ઝીણું, આમાં તો હાલે કાં હાલે.
આમાં તો આવી નહીં હું ને એમાં તો
ખાય પી અને એમાં વાવ 2 કલાક ઉલારો હે ને એ હાકી લઈને તો અહીંથી આ જવા દીધું હતું ને તો થોડું થોડું હેઠે રાખી દીધું હતું બે નાડા વાર, એ આખી વાટડી પલળાઈ જાય. વ્યારા મારે એકલી જ કરવાના હે, આના તો ફરાર હે, ફરારી ચીવડો.
મારે થલું હોય હમણાં
વ્યારામાં રીંગણા, શાક, રોટલા, શાક અને પરોઠી.
હરિદ્વાર બાપુ હાટુ બનાવી હતી ને બપોરે મેં પરોઠી.
એ પરોઠી. હા હા, અમે વ્યારા કરી લીધા. અને આ બત્તી, હા જો આ બત્તીને કોમેન્ટ આવતા હોય કે કેટલાને આવી હતી ભાઈ, આ આપણે અનબોક્સિંગ કર્યું ને કાંઈ નહીં, નોર્મલ હે, 350 રૂપિયાની ખાલી આવી હતી, ચાઇનાની હે. આ ચલાતો ચાંદ તક વરના શામ તક એવું હે આનું કામકાજ. હાલી જાય તો હાલી જાય. બાકી જે આપણે આ બત્તી છે ને લાવતા જ્યારે આ હે ને આપણે પહેલાં ના આવતી ઓલી પાણીવાળી બત્તી, બેટરીવાળી, પાણી નાખવું પડતું, આ એ છે રાજની પહેલાં આવતી. આ બત્તી તમારે સવારે જરાક વડી પડે, પણ સવાર સુધી ગમે એવી ખેંચી લેવાની છૂટે, આખી રાતમાં ખૂટે નહીં. બેટરી તો ખૂટે જ નહીં એમાં, પણ થોડીક ઉપાડવી વજનવાળી લાગે.
હાલો, હવે અમે વ્યારા કરી લીધા હે.
ઉપાડવી તો ઘણી વજન વાળી લાગે, એને ખંભે ટેરા વગર.
તોય હજી તો આ ઓલી લિથિયમ બેટરી આવી ગઈ ને ઘણી ફોરી ન કરતા.
નકર તો અહીંયા ઓલો બેટરો.
ખાલી આટલી આ બત્તી વજન ને એટલો એથી જ જાજો બેટરી વજન હોય. હાલો, હવે અમારે આમ જવું છે ફુવારા ફેરવવા નવા પાણામાં, એ ચાલુ કરી દઈ અને પછી અહીંયા એક વાદળી છે એ પાયલ તે પાછા વારી કાલ વાવું ભરાતી થાય ટૂંકમાં રાતમાં થાય 12 વાગ્યા સુધી કદાચ, પછી પાઈને વૈયા ઘેર. અને હાલો, હવે આ સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી. મળી કાલે વળી કંઈક નવી ધડબથડ લઈને. ધડબથડ તો હમણાં ચાલુ જ હોય.
કાલ
એટલે હે?
વિડીયોમાં કંઈક નવું આવી.
હા, કાલે નવી કંઈક ધડબથડ લઈ અને મળી. ત્યાં સુધી આવજો, રામ રામ.